અને પાછું ખમા મારા વીરને, ખમા મારા વીરને કરતી હોય. સાહેબ, આ બેન પાત્ર છે. હવે બાપ અને દીકરીનો સંબંધ. સાહેબ, જગતની માલિપાએ જો કોઈ પુરુષનું કાળજું કાઢતા જોયું હોય, કાળજું તો કોઈ જોઈ ન શકે, હૃદય તો કોઈ ન દેખાય ને. સાહેબ, પુરુષનું કાળજું જો તો આ પૃથ્વી પર હરતી ફરતી એની દીકરી છે, જોઈ લેજો. એનાથી વિશેષ કાંઈ નથી. બાપ જેટલો દીકરીને પ્રેમ કરે છે એટલો કોઈને પ્રેમ નથી કરી શકતો, અને દીકરી જેટલો બાપ માટે સમર્પણ, જેટલા સંસ્કારો જીવે છે ને, એટલે કોઈ માથે નથી જીવી શકતી. સાહેબ, આખા દિવસનો કામ કરી અને બાપ બરોબર પોતાના ઘેર આવે, આમ થેલો મૂકે, સોફા બેસે, એટલે દીકરી ઝટ પાણીનો ગ્લાસ લઈને આવે. લ્યો, મારો બાપ થાકી ગયા છો, લ્યો પાણી પીઓ બાપા, પાણી પીઓ. અને સાહેબ, ના બાપ પોતાની દીકરીને બાપ કહીને બોલાવે, મારો બાપ થાકી ગયો આજ, મારો બાપ થાકી ગયો. જો ખરા સાહેબ, બાપ પોતાની દીકરીને બાપ કહીને બોલાવે. આ પ્રસંગની મજા છે. બરોબર એક નાનકડું ગામ, એ ગામની માલિપા ચાર ભાઈઓ એક બેન જીવે છે. આ ભાઈ અને બેનનો પ્રસંગ, સત્ય ઘટનાનો પ્રસંગ. જીવે છે એટલે બાપનું નિધન થાય છે. છેલ્લી ઘડી નિધન થાય છે એટલે દીકરીને સમાચાર પૂછે છે. એટલે દીકરી ત્યાંથી આવે ને ત્યારે એને સમાચાર મળે છે કે તારા બાપ દસ બાર લાખ રૂપિયાનું લેણું હતું. હવે આ સમાચાર હજી પૂગે ન પૂગે ત્યાં તો દીકરી ફ્લાઇટ બેસી વિદેશ દેશ આવીને ઝટ બાપા પાસે પૂગી જાય છે. સાહેબ, ચાર દીકરાઓ અંતિમ ઘડી પોતાના પિતાને લઈ જતા હોય છે. શમશાન બાજુને માર્ગ ત્યાં પકડે છે, મુક્તિધામ બાજુ જ્યાં જતા હોય છે ત્યાં સાહેબ આવીને કહે છે કે અમે તમારા બાપુ ઉપર દસ લાખ રૂપિયા માંગીએ છીએ અને તમે આપો પછી અમે તમને તમને એનું બધું ક્રિયાક્રમ કરવા દઈશું. દસ લાખ રૂપિયા નહીં આપો તો તમને કાંઈ કરવા નહીં મળે, મુક્તિની કોઈ ઘડી સુધી અમે તમારા પિતાને નહીં દઈ. સાહેબ, ત્યાં દીકરીને સમાચાર પડે છે, સાહેબ ગાંડી તૂર થયેલી નદી જેમ સાગરને મળવા માટે દોડતી. હા સાહેબ, એ પાણીનો પ્રવાહ એમ હાલો આવતો હોય એવી રીતે દીકરી હાલી આવે છે. ન્યાય માણને કહે છે કે આ પોટલી બાંધેલી મારા ઘરેણાની હું તમને દઈ દઉં છું, આને વેચી નાખજો, પણ મારા બાપના અંતિમ ક્રિયાને નો અટકાવો. સાહેબ, ન્યા દીકરી દઈ, અને હા ઘટે તો બીજા લઈ લેજો, મને કાંઈ વાંધો નથી, હું તમને દઈ દેવા માટે તૈયાર છું, પણ મારા બાપના અંતિમ ઘડીને, અંતિમ સમયને, આ સમયને ન અટકાવો. સાહેબ, તે દી ભેટમાંથી પચીસ લાખનો પોટલો ખોલી અને દીકરીના ચરણોમાં માણસ મૂકી દે છે. હું તો વારસદાર શોધતો હતો કે મને આ આ તારા બાપની મિલકત આપવી કોને? આ આ દીકરી વારસ થઈ શકે સાહેબ.
સાત બારના વારસદાર, આ તો સરકાર હવે કાયદો લઈ લીધો, નહીં તો સાહેબ દીકરી પરણે ને તેથી પોતાના ભાઈઓને કહેતી જાય કે હું મારી દસે આંગળીઓને કંકુની મારી પાસે મૂકી અને મારા બાપની દિવાલ પર થાપા મારી અને કહેતી જાઉં છું કે મને મારા બાપની મિલકતમાં એક રૂપિયો નથી જોઈતો. સાહેબ, આ તેદી નિશાની દઈ દેવો દીકરી. સાહેબ, આ બાજુ તમે આ પ્રગણામાં બેઠો છું એટલે બહુ બહુ સારો પ્રસંગ, આ જ પ્રગણાનો પ્રસંગ છે. હજી ગામનું નામ નથી પણ પ્રસંગ આ પ્રગણાનો સો ટકા એમ કે બરોબર એક દીકરી, દીકરીના બાપે સાહેબ દીકરીને વિદેશમાં પરણાવી છે, હારું ઘર જોઈને પરણાવી અને બરોબર એ વાત ઉપર આઠ દસ વર્ષના સમયગાળા વીતી ગયા છે. દીકરી વિદેશમાં છે. હવે વિદેશમાં એના પતિને કચ્છમાં આવવાનું થાય છે અને કચ્છમાં આવવાનું થતાં દીકરી ખૂબ આજીજી કરે છે, હું મારા બાપને મળી લઉં, મન તેડી આલો ને ઝટ, હું ઝટ મળી લઈશ, મન તેડી આલો ને. ત્યાંથી દીકરીને ભારત દેશમાં તેડી આવે છે. બરોબર ભુજના એરપોર્ટ ઉપર એક ગાડી ભાડે રાખે છે અને કહે છે કે મારા બાપને મળવું છે, તમે આ કામ પતાવો ત્યાં સુધી હું મારા બાપુજીને મારા પિતાને મળી લઉં. સાહેબ, ત્યાંથી ડ્રાઈવરને છે કે મારી દીકરી છે, જો તો ખરા એક દીકરી પોતાના બાપને મળવા માટે કેટલા પ્રયાસો કરી રહી છે, હાલને થોડી ગાડી હું દોડાવી લઉં, હું હકાવી લઉં. સાહેબ, ત્યાં બરોબર ગામના ઝાપે પૂગે એટલે એનો પતિ કહે છે કે જો આ ગામ છે, હું તને ઝાપે ઉતારી દઉં છું, તો મળી લે તારા પિતાને, ઝટ તું પાછી આવજે ત્યાં સુધી હું મારું કામ પૂરું કરી લઈશ, કામ કરીને હું આવી જઈશ. એટલે સાહેબ દીકરી ધીરે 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 કરી અને બરોબર આમ ગામની માલિપા એને પગ મૂક્યો. આવું જ કોઈક નાના કાદિયા જેવું ગામ હશે ભાઈ. એટલે ન્યા ઝટ ગામમાં આવીને ધૂળું ધૂળ ગામની કહેવા લાગી, આવ્યો મારો હાવજ આવ્યો, આવ્યો મારો બાપ આવ્યો. સાહેબ, ધૂળની માલિપા એક નવા પ્રાણ આવ્યા છે. ધીરે ધીરે હાલતા હાલતા બરોબર ગામના વથાણમાં પૂગી ત્યાં આંબલી ને પીપળી ને વાતો કરે છે કે મારી રમનારી આવી, મારી રમનારી આવી. સાહેબ, વડલો કહે છે હો, મારી વડવાયુમાં હીચનાર મારી દીકરી આવી, જો તો ખરા, જો તો ખરા. અને દીકરી ત્યાંથી હાલતા હાલતા બરોબર પોતાના બાપના ઘર શેરીની માલિપાએ પ્રવેશ કરે છે. તેથી સાહેબ એમ કહેવાય ધરતીની માલિપાથી બીજને નવા કૂપણ ફૂટ્યા હોય એવી રીતે શેરીને નવા કૂપણ ફૂટ્યા હોય સાહેબ, એવો માહોલ દર્શાય છે. અને ત્યાંથી હાલતા હાલતા દીકરી બરોબર પોતાના પિતાના મકાનના ઝાંપે પૂગે ને ત્યારે બે કમાળ વાળો બાપા ઝાંપો છે, એક કમાળ આમ બંધ છે ને એક ખડકી ખુલેલી છે. હવે ખડકીના હામ દીકરી ખોલીને કહે છે, બાપુ હું આવી ગઈ, મારા બાપ હું આવી ગઈ, મારા બાપુજી હું પૂગી આવી.
સાહેબ બાપુજીનો ત્યાંથી અવાજ નથી આવતો, સંભળાતું નથી. એટલે ઝટ બાજુમાં જઈને પૂછે છે કે મારા પિતા ક્યાં છે? હું મારા બાપને મળવા એક દશક પછી, દસ વર્ષ પછી આવીશ, હું મારા બાપ મને મારા બાપને મળવું છે. ત્યારે સાહેબ પાડોશી એને જવાબ આપે છે કે દીકરા, તારા બાપુજી બાજુમાં તળાવનું સાહેબ સમારકામ ચાલુ છે, મજૂરી કામ ગયા છે. અને દીકરી ન્યાથી સાહેબ દોડતી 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 બરોબર ન્યા તળાવના મજૂરી કામે સાહેબ એનો બાપ મજૂરી કરતો હોય છે, ન્યા જઈ અને બાપને ઝટ ભેટી લેશે. સાહેબ બાપને ઝટ ભેટ્યો ને એટલે બાપની આંખની માલી પાછી દડ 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 આહુડાની ધાર થઈ. આ બાજુ દીકરીની આંખમાંથી આંસુડાની ધાર થઈ. સાહેબ દીકરીએ દીકરી બાપને ભેટ્યો એવો છે કે દીકરીના આંસુ છે ને એ બાપના હૃદય ઉપર પડી રહ્યા છે અને બાપના આંસુ છે ને દીકરીના મસ્તક ઉપર પડી રહ્યા છે. એક બાજુ ગંગા, એક બાજુ જમના, એક બાજુ સરસ્વતી વહી રહી હોય એવો પ્રવાહ સાહેબ વહી રહ્યો. પછી સમય આવે છે, બાપ દીકરી બહુ હેતથી બે ચાર વાતો કરે છે, એકબીજાના હાલચાલ પૂછે છે. ન્યા દીકરી કહે છે બાપુજી મારો સમય આવી ગયો, હવે મને જાવું છે, ફ્લાઇટ છે બાપુજી, મારે પાછું વયું જવું છે. ત્યારે સાહેબ બાપ પોતાના મસ્તક પર બાંધેલી જૂની પાઘડી છોડે છે. પાઘડીની માલિકા પાંચ રૂપિયાની એક નોટ કાઢી અને દીકરીના હાથમાં આપી દે છે. દીકરીના હાથમાં આપીને દીકરીને કહે છે કે દીકરા આ લે દીકરા, પાંચ રૂપિયા રાખ, હું તારા બાપ તરીકે તને આપું છું. તે દીકરી કહે છે કે ના બાપુજી, મને નથી જોઈતું, મારી પાસે તો અઢળક રૂપિયો છે, મારી પાસે તો ઘણું બધું છે, મને આની જરૂર નથી. તેથી સાહેબ બાપ જવાબ આપે છે કે તારી પાસે ઘણું બધું છે ને એ તારા પતિનું છે, આ મેં તને પાંચ રૂપિયાની નોટ આપીને તારા બાપની છે, લેતી જા. સાહેબ આ જવાબ આ દેશનો બાપ આપે છે. સાહેબ આ આ બધા પ્રસંગોની વાતો છે. સાહેબ દીકરીની વાત માંડીએ ને, પચાસ વર્ષનો હોય, પંચોતેર નો હોય કે નેવે ભોગી ગયો હોય, એના ઘેર લક્ષ્મી હોય ને તો કાયદેસર એની આંખમાંથી આંસુડા પડે પડે ને પડે. ગમે એ બાપ હોય સાહેબ, ઈશ્વર કાંઈ એમને બાપને બાપને દીકરી નથી આપી દેતો સાહેબ. આ વિચાર કરજો કે દીકરીના જન્મ માટે બાપના ઈ જ ખોરડાને ઈશ્વર પસંદ કરે છે, જે ખોરડાની માલિપાએ પેઢીઓના સંસ્કાર, પેઢીઓની સંસ્કૃતિ અને પેઢી દર પેઢીના વારસો સચવાયેલો હોય ને, ઈશ્વર ઈ જ ખોરડું પસંદ કરે છે દીકરી દેવા હાટુ. સાહેબ હા, બધે કે કે દીકરા હોય તો ભાગ્યશાળી કહેવાય કહેવાય સાહેબ, દીકરો તો દીકરો તો દીકરો છે સાહેબ. જે બાપના ઘેર દીકરી છે ને એ બાપ સૌભાગ્યશાળી છે સાહેબ. દીકરીને ખાલી તમે એ ત્રણ શબ્દને બેનો છૂટો પાડો, કૃષ્ણા, એ ત્રણ શબ્દને છૂટો પાડો, દી વતા કરી.
છે કે નહીં? આ ત્રણ જ શબ્દોને દી વતા કરી બાપની કાળી અંધારી રાતોમાંથી ધોળા દી કરી દે ને એને દીકરી કહેવાય. સાહેબ વિચાર કરો, આ શબ્દની મજા છે સાહેબ. બાપની કાળી અંધારી રાત હોય, બાપ ઉપર ભાંગીને તૂટેલી ગરીબી આવી ગઈ હોય અને એના ઘેર દીકરીનો જન્મ થાય એટલે સાહેબ ખબર ન પડે એવી રીતે લક્ષ્મી તમારા ઉપર રાત સાહેબ અંધારી કાળી રાતોને ધપાટ મારી અને જે દીકરી બાપના ધોળા દી કરી દે ને એને દીકરી કહેવાય સાહેબ. હવે બરોબર બાપા, હવે બાકી આવતા પ્રોગ્રામ આ છેલ્લો તો છે ને ભીમસીભાઈ. હા, આ ઉમા સાઉન્ડ બેઠા છો હમણાં ઝટ કેમ તમે કહેશો ને મહેશભાઈ પ્રોગ્રામ કરવાનો છે, ઓ ઓ ઓ ભીમસીભાઈ ફોન કરી દો. સાહેબ અમે પહેલી વાર બે ભાઈ મળ્યા, કારણ કે આ લાઈનમાં હારા માણસ મરવા બહુ અઘરું છે ભાઈ. હા, કાતરું મારો તો ઠકાણે ઠકાણે પડ્યા છે. ભીમસીભાઈ આ આ માણસને પહેલી વાર મળ્યો ને એના વખાણ કરી લઉં, ચાર પ્રોગ્રામ લઈ લઉં, એ તો મારી નીતિમાં આજે નથી આવતું, કાલે નહીં આવે સાહેબ. પણ સાહેબ અમે ભાઈ બે બે પહેલી વાર મળ્યા, મળ્યા પછી હૈયા આનંદ થયો ને એવો માણસ છે સાહેબ. આવા આવી લાઈનમાં કોક કોક જડે છે સાહેબ, કોઈક જડે સાહેબ. આ ન્યા આમ બે ભાઈ બેઠા હતા એટલે બધા અમારે આખી ટીમ જમવા બેઠી હતી, એટલે આમ બે ભાઈ વાતો કરતા હતા, મેળાવો કરતા હતા, આપણે આપણી ભાષામાં કહીએ છીએ સાહેબ. જે માણસ પાસે મેળાવો કરવાની મજા આવે ને એ જ જગતમાં સાચો માણસ છે. બાકી કૂડ કપટ નીતિઓ કરવા વાળી તો આખી દુનિયા પડી છે સાહેબ. કાતરું મારા આ ઘણા બધા કરવા વાળા અહીં છે, કોઈને ખરાબ નથી કેવું, પણ સાહેબ મજા તો ક્યારેક ક્યારેક કોઈક કોઈક ભેગી આવે સાહેબ. હયાથી હયું મળે ને તો મજા આવે. હા, અને આવો સાંભળવાળો વર્ગ, સાહિત્યકારના બે બે રાઉન્ડ. હા, આજ આજ હું તમને જે કહું છું, પાટીદાર સમાજમાં મારો આજનો ઐતિહાસિક પ્રોગ્રામ ભાઈ. મને એક ફરમાઈશ હાસ્યરસની નથી આવી, એક જોક્સ કરવાની ફરમાઈશ નથી આવી, અને બે રાઉન્ડ પાછા. વાહ સાહેબ, તમે મારા ઘરના છો એટલે કહું છું. અને ભાઈ આ ટુકડો કાપી નાખજો કૃષ્ણ, ચાલુ નથી ને કઈ? સાહેબ બધા કીએ પાટીદાર સમાજમાં હાસ્ય કલા ચાલે. મેં કીધું આ તમારી ભૂલ છે. આ વર્ગને સાહિત્ય એટલું જોઈએ છે, એટલું જોઈએ છે કે કોઈ આપનાર નથી સાહેબ. જે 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 કુળની માલિપાય આ ભારત વર્ષની ધરતી નહીં પણ આખા વિશ્વનો પ્રથમ લોહ પુરુષ જન્મ્યો હોય, જેને લોહ પુરુષનું બિરુદ, લોહ પુરુષ એમને એમ નથી થઈ જવાતું ભાઈ. સરદાર વલ્લભભાઈ પટેલ પાસે બેરિસ્ટર વકીલાતની ડિગ્રી છે અને બરોબર વકીલાતનો કેસ લડ્યા છે, ત્યાં તાર આવે છે, તારને વાળી અને ખીચામાં સરદાર વલ્લભભાઈ પટેલે મૂકી દીધો છે, વાંચતા નથી સાહેબ. દલીલો કરે છે, કેસ લડે, વકીલ કેવો હોવો જોઈએ, માણસ કેવો હોવો જોઈએ, લોહ પુરુષ કોને કહેવાય, અને બરોબર દલીલો કરી વકીલાત કરી, જેનો કેસ લડે છે એ માણસને જીતાડે છે. સરદાર વલ્લભભાઈ પટેલ જીતાડી અને ઝટ સાહેબ કોર્ટની બારે બારે આવીને પગથિયા ઉપર બેસી જાય છે. સાહેબ આમ બરોબર એ ચિઠ્ઠી તાર કાઢી અને સરદાર વલ્લભભાઈ પટેલ વાંચે છે. ત્યાં સાહેબ સરદાર વલ્લભભાઈ પટેલની આંખમાંથી આંસુડાની ધાર પડી જાય છે. હો, આંસુડાની ધાર પડી જાય છે. તેથી સાહેબ જેનું કેસ લડી રહ્યા છે ને ભીમસિંહભાઈ, એ વ્યક્તિ કહે છે કે કે સરદાર આપણે જીતી ગયા છે, તમે રડો શું કામ છો? તેથી સરદાર વલ્લભભાઈ પટેલ કહે છે કે તમે કેસ જીત્યા અને હું મારું જીવન હારી ગયો છું, મારી પત્નીનું આજ નિધન થયું છે. સાહેબ આ આને સરદાર વલ્લભભાઈ પટેલ કહેવાય સાહેબ. અને આ સમાજને દેવા વાળું નથી જડ્યું. કેટલી વાતો નીકળે, બીજી આવતા પ્રોગ્રામમાં પાછી પાર્ટ ટુ કરશું આપણે. હા, પણ છેલ્લે પૂર્ણાહુતિ. હા, શું કહેતા ભાઈ? ફરી વેલા આવજો ને. હા, સાઉન્ડ ગ્રુપમાં વોટ્સએપ આપણા નંબર કરી દેજે. બાપા એમને મેળાવો કરશો કે નહીં? અમે આવશો તો. હા, પ્રોગ્રામ તો કરતા કરશું જ આપણે, કાંઈ આમાં કાંઈ અમે આવી જ મેળાવો કરશો કે નહીં? અને ભાઈ આ દૂધ કોણ લઈ આવ્યું હતું? દૂધ સાહેબ કેવું મીઠું હતું ખબર છે? હા યાર, આ આ મીઠપની મજા છે સાહેબ. મીઠપ કેડા માંડળી આણે રહ્યા કોક કોક, બાકી તા મળે મેણા મારીએ તા રોજ રોજ સાહેબ. પણ મેં કીધું ને કે લોહ પુરુષને યાદ કરી એકાદ છંદ ગાઈને પછી આ કાર્યક્રમને એક નાનકડો અલ્પ વિરામ મૂકીએ. આવતા વરે ફરી સુરધન દાદાને અને માને કે સુખમાં કાંઈક નવું અમને દેજે, કાંઈક સદબુદ્ધિ દેજે, ફરી અમે તારા પરિવારના તારા છોરડો છોરુડાની સામે તારા ગુણગાન ગાઈએ સાહેબ. છેલ્લે હાલો, મર્દ શીશ પર નભે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય મર્દ ચિંતા નહીં માને. સાહેબ મર્દ માણસના દુઆ છે. મર્દ કોને કહેવાય? મર્દ શીશ પર નભે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય મર્દ ચિંતા નહીં માને. તોડી નાખ, તોડી નાખ. પણ સાહેબ શ્રાવણ મહિનો આવે છે અને અમારા આલ બાપુ છે ને, આલ બાપુ કવિ આલ, એ મહાદેવને મર્દ કહે છે. પણ એ મર્દ કેવો? મર્દ દેવ મહાદેવ ઝપટ તન કામ જલાયો, મર્દ દેવ મહાદેવ ચહેર પી જગત બચાયો.
મર્દ દેવ મહાદેવ ઝપટ તન કામ ચલાયો, મર્દ દેવ મહાદેવ મહાદેવ મહાદેવ. અને છેલ્લે હજી કાલના બધા પ્રસંગો બાકી છે, એટલે બે મિનિટ ફરીથી જ્યાંથી મેં ચાલુ કર્યું હતું ત્યાં જ ઓમ નમઃ શિવાય. હાલો હાલો હાલો, અને હવે ગાવાનું છે ઓ ભાઈ. હાલો ગાઓ માર ભેગા બધા, કોઈ વગાડતા નહીં, આ આ બધા ગાવા જોઈએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હાલો હાલો ઉપર હજી જોરથી બાપા. હાલો, તમારો અવાજ નથી આવતો બાપા. હાલો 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 હાલો. ઓમ નમઃ, ક્યાં બાત, આવી જાઓ, થઈ જાઓ બધા ઊભા થઈને છેલ્લે. હર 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 હર. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. હર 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 હર. વાહ ઉમા વાહ, ક્યા બાત. બોલ શ્રી ઉમિયાય માત કી જય, સતી જાનબાઈ માત કી જય. વાહ વાહ વાહ, ક્યા બાત. હવે ચકાચક જાય, છેલ્લી છેલ્લી જાય છો. હા, ઉભા ઉભા થઈને જાય. હા બસ, જો અમાર બાપા જો હજી અમાર માટે મહેનત કરે છે. બોલ શ્રી કેસરા બાપા કી. હર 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 હર.
અને સાહેબ જેના ખોળામાં બેઠા છીએ, બોલ શ્રી જોગમૈયા માત કી કી આશાપુરા માત કી માત કી લક્ષ્મણ ભગવાન કી. વાહ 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 વાહ.
ભીમસીભાઈ ભીમસીભાઈ અને આ યોગેશભાઈની ટીમ આપણને ખૂબ મોજ કરાવી. એકવાર જોરદાર તાલીઓથી વધાવશું આપણે, જોરદાર તાલીઓથી. અને આ આપણી પૂરી ટીમનો અમારા સ્મૃતિધામ અને આયોજન સમિતિ વતી ખૂબ ખૂબ હૃદયપૂર્વક ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ મોજ કરાવી અમને, ખૂબ મોજ કરાવી. જ્યારે જ્યારે અમે આ સ્મૃતિધામ આવશું ને ત્યારે તમારો અવાજ ગુંજતો હશે, કાને ગુંજતો હશે. ચોક્કસ એ વાત ચોક્કસ. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આજે આજ આપણો આ સેશનનો આપણે અલ્પવિરામ મોકલી છે. પાછા કાલ સવારના નવ વાગે મળીશું. બોલો સતી જાનબાઈ ફઈમાની, કેશરા બાપાની. ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.